નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ- 5 વિષય છે અંગ્રેજી, તેમાં unit 2, આ યુનિટનું નામ છે helping hands. આ યુનિટના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ- 5 વિષય છે અંગ્રેજી, તેમાં gala swadhyay pothiમાં unit 2, આ યુનિટનું નામ છે helping hands. તો ચાલો સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, કવિતા વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. અહીં આપણને જે કવિતા આપેલી છે જે વાંચી લેવાની અને આ કવિતાના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબો આપણે આ કવિતામાંથી શોધીને લખવાના છે. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. તો ચાલો જોઈએ. પહેલો શબ્દ છે પિલ. પિલ એટલે તેનો અર્થ થશે દવાની ગોળી. ટુ નોક એટલે ટકોરો મારવો. સિક એટલે માંદું અને ટુ રાઇટ એટલે લખવું. પ્રશ્ન 1નો બીજો પ્રશ્ન, કવિતામાંથી રાઇમિંગ વર્ડ્સ લખો. તો ચાલો સમાન પ્રાસવાળા શબ્દો આપણે કવિતામાંથી શોધીને લખવાના છે. પેલો માં હિલ, પીલ, બિલ. બીજું રેડ, હેડ, બેડ. ત્રીજામાં કેટ, હેટ, રેટ. ચોથામાં આવશે બ્રિક, શીક, ક્વિક. ત્રીજો પ્રશ્ન, કવિતાના આધારે શબ્દો પૂર્ણ કરો. તો શબ્દ પૂર્ણ કરીએ. પેલો શબ્દ શીક, બીજું બેડ, ત્યાર પછી ડોક્ટર, પિલ, ડોર. પ્રશ્ન નંબર 4, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ડોલી વોઝ સિક. બીજું the doctor check Dolly. ત્રીજું the doctor wrote a pill for Dolly. ચોથું the doctor will come in the morning. પાંચમી Miss Polly will pay the bill. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરી નીચે આપેલા શબ્દોના અર્થ લખો. ટ્રીપ તો તેનો અર્થ થશે સહેલ. એડવેન્ચર તો તેનો અર્થ થશે સાહસિક પ્રવૃત્તિ. ફોરેસ્ટ તો તેનો અર્થ જંગલ. બ્યુટી તો સૌંદર્ય. એલિયન તો તેનો અર્થ થશે પરગ્રહવાસી અને નેચર તો તેનો અર્થ થશે કુદરત. ત્યાર પછી બીજો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો.
પેલી ખાલી જગ્યા, Hetal, Mihir and Mayank were cousins. બીજી, Hetal, Mihir and Mayank love adventures. ત્રીજું, the school organized a trip to a forest. ત્યાર પછી ચોથી ખાલી જગ્યામાં આવશે સિંગિંગ એન્ડ ડાન્સિંગ. પાંચમામાં ટેન્ટ્સ, છઠ્ઠામાં સ્લીપ, સાતમામાં ગ્રીન, 8 એલિયન, 9 બ્રેવ, દસમી ખાલી જગ્યામાં લેગ, 11મામાં મેજિક બોક્સ અને 12મી ખાલી જગ્યામાં પ્લાનેટ. ત્યાર પછી પ્રશ્ન 2નો ત્રીજો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, Who were cousins? તો તેના આન્સરમાં આવશે Hetal, Mihir and Mayank were cousins. બીજું, What did the cousins love? Answer, the cousins loves adventures. ત્રીજો પ્રશ્ન, Where did the cousins go for a trip? જવાબ, the cousins went to a forest for a trip. ચોથો પ્રશ્ન, What did the student do during the trip in the bus? જવાબ, the students played and sung songs during the trip in the bus. પાંચમો પ્રશ્ન, Who explored the forest? જવાબ, all the students and teachers explored the forest. છઠ્ઠો પ્રશ્ન, What did the students enjoy? જવાબ, the students enjoyed the beauty of nature and bonfire. સાતમો પ્રશ્ન, Who did not sleep till late night? જવાબ, Hetal, Mihir and Mayank did not sleep till late night. આઠમો પ્રશ્ન, Describe the alien. જવાબ, the alien was small, green and its body was glowing with light. નવમો પ્રશ્ન, What did the cousins feel when they saw the alien? જવાબ, the cousin felt fear and curiosity when they saw the alien. દસમો પ્રશ્ન, Why wasn't the alien the threat for a cousins? જવાબ, the alien wasn't a threat for the cousins because he needed their help. 11મો પ્રશ્ન, Why did the alien need help? જવાબ, the alien needed help because his leg was bleeding. 12મો પ્રશ્ન, How did the cousins help the alien? The cousins cleaned the alien's leg with cotton, applied a bandage and took care him. ત્યાર પછી 13મું વાક્ય સાચું છે માટે ટ્રુ, 14મું વાક્ય ખોટું છે, ફોલ્સ. 15મો પ્રશ્ન, What did the alien gift the cousins? જવાબ, the alien gifted a 3D magical box to the cousins. 16મો પ્રશ્ન, Where did the aliens go? The alien went to his own planet.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, પરિચ્છેદ વાંચીને જોડકા જોડો. અહીં જે આપને ફકરો આપેલો છે જે વાંચી લેવાનો છે. આ ફકરાના આધારે નીચેના આપણે જોડકા સોલ્વ કરવાના છે. તો ચાલો જોઈએ. અ મેંગો, તો તેમાં આવશે રાઇપ, જ્યુસી એન્ડ સ્વીટ. બીજું Jaya's brother Deep, Seemaben, Jaya's mother. Summer, તો તેમાં આવશે મેંગોઝ અને સ્ટમક એચ, તો એમાં આવશે મેડિસિન્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને 5થી 7 વાક્યોમાં ચિત્રનું વર્ણન કરો. તો ચાલો જોઈએ, અહીં આપણને જે શબ્દો આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરી અને આપણે જે ચિત્ર આપેલું છે તેમનું વર્ણન કરવાનું છે. This is a hospital. There is a doctor and many nurses too. A small boy is sitting on a wheelchair. A man is walking with an oxygen cylinder. <clears throat> Two ward boys are taking a patient on the stretcher. A nurse is going with a medicine trolley. Some people are sitting on the benches. There are many rooms in the hospital. There is a operation theatre too. There is a clock on the wall. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલી છે Mohan is my friend. He is a clever boy. બીજું Jaya is my sister. She is a singer. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં આવશે આઈ, ચોથામાં ધે, ત્યાર પછી it, they, you, it, we, it. પ્રશ્ન નંબર 6, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી That is Radha. Do you know her? ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં That is a monkey. It likes to jump on the tree. તેવી જ રીતે ત્રીજી ખાલી જગ્યામાં આવશે હિમ, ચોથામાં યુઝ, પાંચમામાં મી, છઠ્ઠામાં યુઝ, સાતમામાં યુ, આઠમામાં ઇટ, નવમી ખાલી જગ્યામાં ધેમ અને 10મી ખાલી જગ્યામાં યુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા We are farmers. These are our tractors. બીજું Meera is a painter. These are her brushes. ત્રીજી ખાલી જગ્યામાં યોર, ચોથામાં હિઝ, પાંચમામાં માય, છઠ્ઠામાં ઇટ્સ, સાતમી ખાલી જગ્યામાં ધેર, આઠમી ખાલી જગ્યામાં હિઝ, નવમામાં ઇટ્સ અને દસમામાં યોર. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા The rat can not save itself from the cat. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં your self, ત્રીજામાં my self, ચોથામાં હર સેલ્ફ, પાંચમી ખાલી જગ્યામાં my self, છઠ્ઠી ખાલી જગ્યામાં your self, સાતમામાં your self, આઠમી ખાલી જગ્યામાં અવર સેલ્ફ, નવમી ખાલી જગ્યામાં ધેમ સેલ્ફ અને 10મી ખાલી જગ્યામાં હિમ સેલ્ફ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9, અ પિકનિક પર 5થી 7 વાક્યો લખો. તો ચાલો જોઈએ. Last Saturday we went for a class picnic. We went to Nareshwar, a beautiful spot near our town. We went along with our teacher and a few peons. We reached there is our school bus. We had a lot of fun on the way. We danced and sung songs in the bus. We reached there in an hour. Nareshwar is a beautiful palace near the river. There is an old temple of Lord Shiva. We visited the temple. Then we had some snacks. We had a lot of fun. We returned home in the evening. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, my school પર 5થી 7 વાક્યો લખો. તો ચાલો જોઈએ. My school, મારી શાળા, તેના વિશે વાક્યો જોઈએ. The name of my school is Adarsh Vidyalaya. It is a very big school. It has 3 floors. There are 15 classrooms on each floor. All the classrooms are big and airy. There are offices and staff room on the ground floor. We have a big library and a laboratory in our school. There is a big assembly hall too. My school has a big playground and a lovely garden too. There are many trees and plants on the playground. There are swing and slider too. We enjoy playing there. I love my school. ત્યાર પછી let's learn મોર. તેમાં પેલો પ્રશ્ન, my school's first aid box પર 5થી 7 વાક્યો લખો. તો ચાલો જોઈએ. My school's first aid box. There is a first aid box in our school. It is kept in the office. We often use it when we fall down or hurt ourselves in school. The first aid box has cotton to clean wounds. There is a bandage roll and a pair of scissors too. There are different size band-aids in the box. There is an antiseptic solution and an ointment too. There are some spray to treat muscles pain and minor injuries.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને નીચે આપેલા ચિત્રોના નામ લખો અને દરેકનો સ્વાદ કેવો છે તે લખો. તો ચાલો જોઈએ. લેમન્સ એટલે લીંબુ, તો તેનો સ્વાદ કેવો છે? તો કે સાવર એટલે કે ખાટો. ચીલીઝ, ચીલીઝ એટલે મરચું, તો તેનો ટેસ્ટ કેવો છે? સ્પાઇસી એટલે કે મસાલેદાર, તીખો, ચટપટો. ત્યાર પછી ડેટ્સ, ડેટ્સ એટલે ખજૂર, તો તેનો સ્વાદ કેવો છે? સ્વીટ એટલે કે મીઠો. કારેલું, તો તેને શું કહેવાય? બીટર ગાર્ડ, તો તેનો ટેસ્ટ કેવો હોય? તો કે બીટર એટલે કે કડવો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ- 5 વિષય છે અંગ્રેજી, તેમાં યુનિટ 2 તેમના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 3ની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.